આજે 13મી જુલાઈ 2025 રવિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. સાંભળ બેની હરી રીજાની રીતડી, પુરુષોત્તમ સાત પુરુષોત્તમને પ્રીત કરો, પુરુષોત્તમ સંગાથે પ્રીત કરો, દાજીસમાં દેખી કેનું સન્માન જો, મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો, તોરી જે રસિયો સુંદર વર કાનજો, સાંભળ બેની હરી રીજાની રીતડી. મુક્તાનંદ સ્વામીનો સત્સંગ બહુ ભાગ્યના અંતે આપણને મળ્યો છે. એમના દિલ દિમાગ અને કલમથી લખાયેલા આ પદની ત્રીજી પંક્તિ, પ્રીત કરો પુરુષોત્તમ સાથે નિત્ય નવી. ભગવાનને રાજી કરવા માટેના જે કંઈ અતિ અનિવાર્ય સર્વોપરી અનન્ય સાધન છે એ મુક્તાનંદ સ્વામી આ પદમાં આપણને બતાવી રહ્યા છે. પુરુષોત્તમ ભગવાનની સાથે પ્રેમ કરવાનો છે, ખાલી દુઃખમાં નહીં. માન સન્માન મળતા હોય, દુઃખોના વાદળ તૂટી પડતા હોય, શરીરમાં દીર્ઘ રોગ થયો હોય, આપણો એક પણ સંકલ્પ ઘણી બધી મહાપૂજા કરાવ્યા પછી પણ સિદ્ધ થતો ન હોય, જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ ત્રણેય અવસ્થાની અંદર ભગવાન પુરુષોત્તમ નારાયણના પ્રગટ સ્વરૂપમાં પ્રીત કરો. પ્રીત કરો પુરુષોત્તમ સાથે નિત્ય નવી. આપણે ભગવાન અને સંતમાં પ્રીતિ તો કરીએ છીએ, પરંતુ નિત્ય નવી નથી.
દરેક પોતાની છાતી ઉપર હાથ રાખીને તપાસ કરશે અને પોતાના દિલને પ્રશ્ન પૂછશે એટલે ખ્યાલ આવશે. ધારો કે તમારા બેંગ્લોરમાં, ધારો કે તમારા મુંબઈમાં, ધારો કે તમારા રાજકોટ અને ભાવનગરમાં મહંત સ્વામી મહારાજ 8 દિવસ માટે પધારવાના હોય અને પધાર્યા હોય. જે દિવસે પધારવાના હોય એના 8 દિવસથી આપણને સ્મરણ થયા કરે. કામકાજ કઈ રીતે પાછું ઠેલવું, કઈ રીતે દર્શન કરવા, કઈ રીતે નયનો ભરીને નિરખવા, આવા સંકલ્પ વિકલ્પ પણ થયા કરે. અને સવારના 10 વાગ્યાના સમયે મહંત સ્વામી મહારાજ આપણે મંદિરે પધારવાના હોય, આપણે કલાક પહેલાં એમના દર્શન માટે મંદિરના ચોગાનમાં પહોંચી ગયા હોય અને જે જગ્યાએથી આપણને સારામાં સારી રીતે વધુમાં વધુ નજીકથી દર્શન થાય એવી જગ્યા આપણે પસંદ કરી હોય અને અચાનક ગુરુહરિ મહંત સ્વામી મહારાજ મંદિરના પ્રાંગણમાં પધારે અને દર્શનની પહેલી ક્ષણે જ્યારે આપણી આંખો એમની સાવરી દિવ્ય અલૌકિક મૂર્તિ તરફ મંડાય અને જે પહેલી ક્ષણની અંદર આપણે જે તન્મયતા અનુભવીએ, આનંદ અનુભવીએ, હૃદય ગદગદિત થઈ જાય, રોમ રોમની અંદર આનંદ ઉભરાય અને કદાચ પ્રેમની પરાકાષ્ઠાની ભૂમિકા સુધી આપણો પ્રેમ પહોંચી ગયો હોય તો આંખમાંથી આંસુ વહેવા લાગે. પહેલી સેકન્ડ, 10મી સેકન્ડ, 50મી સેકન્ડ, 1 મિનિટ પછી, 2 મિનિટ પછી પણ આપણે દર્શન કરતા હોઈએ, અડધો કલાક, પોણો કલાક, અને પોણો કલાકના દર્શનની છેલ્લી ક્ષણે, શરૂઆતમાં પહેલી ક્ષણમાં જે આપણને આનંદ હતો, ઉત્સાહ હતો, તન્મયતા હતી, ભાવ હતો, મહિમા હતો, એકાગ્રતા હતી, એવા ને એવા પ્રકારના ભાવો, તન્મયતા કલાક પછીના છેલ્લી ક્ષણની અંદર નથી હોતા. દર્શન નિત્ય નવીન થવા જોઈએ. જ્યારે જ્યારે નિહાળો, જ્યારે જ્યારે દર્શન કરો, જ્યારે જ્યારે પ્રાર્થના કરો, ત્યારે નિત્ય નવીન ભાવ, ઉત્સાહ, ઉમંગ આપણા હૈયામાં પ્રગટે.
પ્રીત કરો પુરુષોત્તમ સાથે નિત્ય નવી, દાજીશમાં દેખી કેનું સન્માન જો. મુક્તાનંદના નાથ મગન થઈ સેવજો. તોરી જે રસિયો સુંદર વર કાન જો, સાંભળ બેની હરી રીજાની રીતડી. પુરુષોત્તમ સાથે, ભગવાનની સાથે પ્રેમ કરવાનો છે. જેવું આપણને આપણું શરીર વાલું છે, આપણા કપડાં વાલા છે, આપણું મકાન વાલું છે, આપણા સગા સંબંધી વાલા છે, આપણા પદાર્થો વાલા છે, અને એની સાથે જે આપણને મમત્વ થાય, એની સાથે આપણે એકાકાર બની જઈએ છીએ. એવી રીતે ભગવાનના પ્રગટ સ્વરૂપમાં તમે એવી પ્રીતિ કરો. મહારાજે કહ્યું કે હેતે કરીને જીવ કૃતાર્થ થઈ જાય છે. હેતે કરીને કૃતાર્થ થાય એટલે કે પ્રગટ ભગવાનમાં પ્રેમ કરો, ભક્તિ કરો, વાલ કરો, એમને ગમે અને એમની રુચિ પ્રમાણે ક્રિયા કરો તો આ જીવાત્માનું આત્યંતિક કલ્યાણ થાય છે, કૃતાર્થતાનો અનુભવ થઈ જાય. મહારાજે વચનામૃતમાં એટલા માટે કહ્યું કે સત્પુરુષને વિશે પ્રીતિ એ આત્મદર્શનનું સાધન છે. માતા, પિતા, કુટુંબ, કબીલા, સંસાર, વિષય સુખ બધાનો ત્યાગ કરી જંગલની અંદર જઈ ગુફામાં પદ્માસન વાળીને વર્ષોના વર્ષો સુધી આત્મદર્શન માટે બેસો તો પણ આત્મદર્શન ન થાય. જે વાત ભાગવતના પાંચમા સ્કંદની અંદર ઋષભદેવ ભગવાને જડ ભરતે રહુગણ રાજાને કરી છે. રહો ગણિત તપસા ન યાતિ ન ચેજ્યા ન નિર્વપણાદ ગૃહાદ્વા ન છંદસા નૈવ જલાગ્નિ સૂર્યર વિના મહત્પાદ રજોભિષેકમ. ગમે તેટલું તપ કરો, ગમે તેટલા વ્રત કરો, ગમે તેટલું મોટું દાન કરો, ગમે તેટલો ત્યાગ કરો, ગમે તેટલા મોટા મોટા કરોડો રૂપિયાના ખર્ચ કરીને યજ્ઞ કરો, સૂર્યદેવ કે વરુણદેવની ઉપાસના કરો તો પણ આત્મદર્શન, આત્મ સાક્ષાત્કાર નથી થતો. વિના મહત્પાદ રજોભિષેકમ, જ્યાં સુધી ભગવાનના સાચા સંતની ચરણ ધૂલી આપણા માથા ઉપર બિરાજમાન ન થાય, એટલે કે એમની કૃપા દ્રષ્ટિ ન થાય, એનો અંતરનો રાજીપો ન થાય, ત્યાં સુધી આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર થતો નથી. સર્વ સાધનનું ફળ અને સર્વ સાધનનું મૂળ અને સર્વ સાધનનું રહસ્ય ભગવાનમાં પ્રેમ કરવો, ભગવાનમાં જોડાવું. આ શાસ્ત્ર માત્રનો સાર છે. જેવી પ્રીતિ ભગવાનમાં થાય એવી સંતમાં પણ થાય, કારણ કે સંતને ભગવાનની સાથે અવિનાભાવ સંબંધ છે. ભગવાન એ સંતના રોમે રોમની અંદર અનાદિકાળથી અખંડ બિરાજમાન થઈને રહ્યા છે. એટલા માટે કહ્યું કે સત્પુરુષને વિશે પ્રીતિ આત્મદર્શનનું સાધન છે. સત્પુરુષને વિશે પ્રીતિ ભગવાનનું સાક્ષાત દર્શન થયાનું સાધન, અને સત્પુરુષને વિશે પ્રીતિ ભગવાનનો મહિમા જાણ્યાનું સાધન છે. એટલા માટે મુક્તાનંદ સ્વામી આપણને કહે છે, પુરુષોત્તમ પાસે બેઠાની જાગજો, પ્રીત કરો પુરુષોત્તમ સાથે નિત્ય નવી, નિત્ય નવીન નવીન શ્રદ્ધા અને ઉમંગ અને ઉત્સાહ અને ભાવ અને મહિમા અને પ્રેમ સાથે ભગવાનનું દર્શન કરો. આ મુક્તાનંદ સ્વામીના પદની ત્રીજી પંક્તિ, એના ઉપરનું વિશેષ ચિંતન આપણે આવતીકાલે સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.